મજામાં જય માતાજી, છે મંગલ. આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે, મસ્તકાનો સ્ટાર્ટ કર્યો છે ત્રણ ચાર વાગે. અને તમે જોઈ શકો છો નાળિયેર, જો આ નાળિયેર આવી જશે. અને આ કપા હો, તમે મસ્તકાનો કપા થઈ ગયો છે. અને આ પારવેડા પણ બેઠા છે. તો કન્ટિન્યુ તમે વ્લોગમાં બન્યા રહેજો. આજ તમને વ્લોગ જોવાની મજા થશે. ઘણા સમય પછી આપણે વ્લોગ આવ્યો છે અને આપણે યુટ્યુબ ચેનલમાં પણ માતાજીના અને શોર્ટ વિડીયો મૂકીશી મિત્રો. તો બીજું તો શું કરવું, એવું કરી વ્લોગ તો કન્ટિન્યુ તો આપણેથી બને નહીં. તમે જોઈ શકો છો તુંબડી આવેલી છે. આખો વેલો તુંબડીનો હે, આ ઘર ઉપર ગયેલો હે. દાદા કામ કરે છે, આ બધું ફિટ કરે છે, આ મકાન બનાવે છે મેળી. આ તુંબડા હે અને આવું વાતાવરણ થઈ ગયેલું છે મસ્તકાનું. આ તુંબડું છે મસ્તકાનું. અને આવી રીતે પાંદડું ગૂંથી, આવી રીતે પાંદડું ગૂંથી પછી બાંધી અને ઉપર નાખી દેવાનું, એટલે મસ્ત થઈ જાય. આ બધું કેળ છે. તો કન્ટિન્યુ તમે વ્લોગમાં બન્યા રહેજો, તમને વ્લોગ જોવાની મજા થશે. હજી એક પાંદડું એ પીડ્યું છે, જોઈ શકો છો. તો તમે વ્લોગમાં બન્યા રહેજો, મજા આવે છે. અને વાતાવરણ આ વરસાદ આવે એવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આ બધા ફુવારા ફેરવે છે હવા ખેતરમાં, તમે નજારો જોઈ શકો છો. એવો મસ્ત નજારો થઈ ગયો મિત્રો. હું આ વાડી આવી ગયો છું. આ બધું પોપિયા પર સોંપી દીધેલા જ છે, મસ્તકાના પોપિયા છે. અને આ બાજુ આ વાડીનો નજારો આવો છે. અને આમાં વાવી દીધેલી છે આપણે ચાર, એટલે મારા કાકાએ વાવી દીધેલી છે, તમે જોઈ શકો છો. પડખે મારા અશ્વિન કનેની છે. આ મારું મકાન છે, આ મકાન હે પારવેડા. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ તમને મજા આવશે. હાલો જમરૂખ ખાવું બતાય, બાય બાય મિત્રો. હું જમરૂખ ખાઉં છું. આમાં જમરૂખ પણ હજર છે. આ તો બ્રોકલીમાં મસ્ત ખાના જોઈ શકો છો. જમરૂખ જમરૂખ ખાઉં છું મિત્રો. તમારે ખાવા હોય તો આવો. ચીકે ભાઈ, ચીકે ભાઈ, તમે બગીચા જમરૂખ ખાવા અમારી વાડીએ મસ્ત ખાના જમરૂખ આવેલા હે, તો આવો. હું તો જમરૂખ ખાઈ રહ્યો છું. એટલે મિત્રો આપણે આમ બે વાગ્યા હતા અને મજા આવી ગઈ. અને પહેલી વાર તમે ચેનલમાં આવ્યા હોય ને તો લાઈક સબસ્ક્રાઈબ કરતા અને જલ્દી જલ્દી હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવો મિત્રો. પછી તમને વ્લોગમાં બહુ જ મજા આવશે. હજાર પૂરા કરાવો. ફાઇનલ મિત્રો આવી જશો તો તમે કહેતા હશો આવી રીતે પાંદડા નાખવાનો હોય. અને ચા બનાવી છે મિત્રો, જુઓ ચા પીવો પડે મારા દાદાને રોજ, ચા વિના નો હાલે કોઈને, ચા તો પીવા જ પડે, ગામડાની મસ્ત છે. હવે ચા બનાવે છે, ચૂલા પર ચા મૂકી દે પછી બનાવે. અને હવે રીતે પાંદડા નાખી દીધા છે, એક પાંદડું અહીંયા પીડ્યું છે એ પણ નાખી દે છે. કાગળ નાખીને પછી ચડાવવાનું છે ઉપર. અને તમે લૂમ જોઈ શકો છો, આમ કેળા આવ્યા છે મસ્ત ગાના.
એક લૂમ હતી આખી ખાજામી, મસ્ત કાના હતા, મજા આવી ગઈ. મિત્રો, તમે આવો નવો સપોર્ટ કરશો ને હજાર સબસ્ક્રાઈબર પૂરા થશે પછી આગળ વ્લોગ જોવાની તમને મજા આવશે બહારના, અને તમને કન્ટિન્યુ બધા વ્લોગ દેખાડશું. બહાર રાખ્યું એ પણ વ્લોગ ઉતારશું. ચલો, સનસેટનો આનંદ માણો. મિત્રો, મારે તુષારભાઈ આવી જશે ભણી. તીખું લાગ્યું, તીખું લાગ્યું મિત્રો, એને ચાક તીખું લાગ્યું, સોળેલું ચાક ખાધું, તીખું લાગ્યું અમારા તુષારભાઈને. જો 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 આવડા પડ્યા, જો મિત્રો, જો જો આવડા પડ્યા, જો રોવાઈ ગયું, હા રોવાઈ ગયું લાગે. તમે જોઈ શકો છો અમારા આમ જો આમ બાબલો બની ગયા, બાબલા તો આમ ઊભો થઈ ગયા, વાઘ આવીને ખાવા હોય. નવરાત્રી રમવા જવાની લાગે આજ. એક વાગે જતો, પાંચ વાગે આવ્યો, તારે વાર આવ્યો, એટલી ગરદી હતી મિત્રો. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો અમારા તુષારભાઈ કંઈક દેખાડે છે. હું હું
દસ્તાશી
દસ સિક્કા મિલા હે મિત્રો, જો આ ભાઈ દસ કા સિક્કા મિલા હે, દેખ લો. ખબર નહીં નાખો હોય કે કોને ખબર, પણ એને દસ નો સિક્કો મળ્યો. જો
રિયલમાં હે, રિયલ.
રિયલમાં પાછું હકીકતની વાત છે, દેખાડ તો જોઈ શકો છો છે કે દસ નો સિક્કો. તો હા ભાઈનો હા પૈસા છે, ભણવા જતો ને વીસ રૂપિયા વાપરવા દીધા છે ને દસ રૂપિયા દીધા છે. તો ફૂલડા રે ફૂલડા રે ઓલું કરે છે. એકવાર કીજો અમારા ચેનલને શું કરવાનું, લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા. હા, તો ફાઇનલી મિત્રો, આજનો વ્લોગ આયા સુધી. આશા કરું છું તમને આજનો વ્લોગ ગમે તો ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ મારતા રહેજો. પછી તમે કહેશો એવા વ્લોગ બનાવીશું. Bye bye.